હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધા સબસ્ક્રાઈબરોને? સારું છે ને? આજના અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે છે પાણી ઢોળ, તો આજે છેલ્લો દિવસ છે. આજે પાણી ઢોળ છે અમારા મોટા બાનું, તો અમે અહીંયા જવી છીએ અને બધા જો કામ કરવા માંડ્યા છે. જોઈ લો, જાગ્યા છે. આજે પ્રદીપભાઈ રમે છે કન્ટિન્યુ.
મેં અત્યારના પોરમાં
જો આપણે રસોડે આવી ગયા છે અને હું સંજયભાઈ બંને તૈયાર થઈ ગયા છે, નાય તો કમ્પ્લીટ. કાકા કેવા બેઠા
મારો ફોટો ન ઉતાર.
એ માવો છોડવા માંડ્યા છે અત્યારમાં. હજી તો વાગ્યા છે 100 વાગ્યા, માવો છોડવા માંડ્યા. હા, ના મોઢું નથી ધોયું ને? જો મોઢું નથી ધોયું, મોઢું ધોયા વગર માવો ચાલુ.
મોઢું એટલે જ
ઓટલે ઓટલે કઈ રીતે ધોયું? પીસી હોય નહીં ઓટલે.
પીસી દાંત હોય કે પીસે ક્યાં?
એટલે તો આર્યા બે દાંત તો દેખાય, એ પીળા છે.
બે દાંતમાં પીસે હાલવી પડે.
મોઢું ધોયા વગર ખાવા બે ગયા છે. જો આ બે ભાઈ માવો અત્યારમાં છોડવા માંડ્યા, ચાલુ કરી નાખ્યા માવા આખો દી. અને જો અહીંયા શેણા બફાઈ ગયા છે.
અવાજમાં આવી જાય, જોઈ લેજો મોબાઈલ. હા, એ રોજ મેં આવે, હું જોઉં છું એને.
જો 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 એ શેણા બફાણા છે, ખીચડી કરવાની બાકી છે, હમણાં આવશે એટલે કરશે બધા. જો મિત્રો, આજે જ્યાં આપણે રાંધવાનું રસોડું રાખ્યું છે ને, એટલે આ ભાઈનું ઘર છે, વિનોદભાઈ સરવા ઉર્ફે વિનકી. હું નામ વિનકી, બોલ તો ખરા. આ બધા જોવે છે પબ્લિક કે આ કોણ ભાઈ છે એમ. રિક્ષા આગળ તો બોટાદ પાળિયાદમાં નહીં સીએનજી. રિક્ષામાં આવવું હોય તો કીજો, 24 કલાક. રાતે જો આવવું હોય તો રાતે હોય, ઓનલાઈન.
ઓનલાઈન. હા.
ખબર કો ચોકડી તેમનું ઘર છે. કેવો તૈયાર થઈ ગયો છે મારા ભાઈનો છોકરો, નાનો એવો. મોઢું બગાડે છે ક્યારનું. મોઢું કેટલા મૂછ તારે આવી ગઈ છે.
કઈ નથી.
હા જો તો લે, એકદમ એકદમ આવી ગઈ, આવી ગઈ.
નથી. ના.
જો મૂછના દોરા ફૂટી ગયા એટલે હવે જો બાજ બાજ કરે છે. તો તમારા ધ્યાનમાં કોઈ છોકરી હોય તો કહેવાનું કે આવી ગઈ છે નાની એવી. કેટલું ભણે? નવમું ભણે, સાતમું ભણે એવું હોય ને તો કીજો. તો દાદાના ઘરે આપણે આવી ગયા છીએ. આપણે તો ચાયની તૈયારી થઈ ગઈ છે અને સામે ગોરદાદા તૈયારી કરે છે. જોઈ લો, ગોરદાદા તૈયારી કરવા માંડ્યા છે, કામગીરી છે. હા, પટાલે આવી ગયા. ચાયની તૈયારી કેવી ચા બને. આ પીવું હોય તો આવી જાઓ. અત્યારમાં મસ્ત રગડાની ચા છે.
એક ચા એક નંબર હે. જાય ભાત ખાતા ખાતા શીવો દે ને મને દે તો શીવો દે, આ નથી દેતી. તો રહોડાનું કામકાજ કેવું ફૂલ જોરથી થાય. જો ભાઈના ઘરે બેઠા છે એવી બેલડા ને મામા દેવે આજ ગુરુવાર છે એટલે આવી ગયા છે. જો ભાઈ બેઠા.
રિંગ જાય પણ ઉપાડતો નથી. રિંગ જાય.
વિડીયો ઉતારું હોય જ તમારો. જો
ફોન નથી, રિંગ જાય પણ ઉપાડતો નથી.
ભાઈ ને પપ્પા બધા બેઠા છે. જો એના ઘરે બેઠા ને પપ્પા એ બેઠા છે, ફોન કરે છે.
એમ.
તો હમણાં મામા દેવ આપણે જઈ. જો મિત્રો, આપણે દુકાન હવે ખોલી નાખી છે. કાંઈક દુકાનનું વાતાવરણ છે, જોઈ લો. વાતાવરણ છે દુકાનનું. હવે કન્ટિન્યુ આપણે દુકાને ખોલશું, દુકાનનો વ્લોગ પણ આવશે. અને દુકાનમાં તો એવી રીતે છે અત્યારે કામકાજ બહુ એવું છે નહીં, એટલા માટે એટલું જ દુકાનનું શૂટિંગ લેવી છે. પછી આપણે નેક્સ્ટ ટાઈમમાં લઈશું શૂટિંગ. જો મિત્રો, હવે પડી ગઈ છે સાંજ અને હવે જો એમ બંને થાકી ગયા છે. બધું કામ પતી ગયું છે, પાણી વાળે પતી ગયું, દુકાન વતન ખુલી ગઈ, પણ દુકાનમાં બહુ ઉંદરડાએ તોડી ફોડી નાખ્યું છે.
તોડી જ નાખ્યા ને. એક મિસ્ટેક થઈ ગઈ હતી કે ફ્રીજ 15 દિવસ ચાલુ હતું.
15 દિવસ ચાલુ રહી ગયું, નકરું બરફ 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 થાય.
બરફ બરફ બરફ. તમે અડી હોત તો ખબર પડે જ, મેં બધી સોડા ઓલી કરી.
તો 2-3 દિવસથી આવી રીતે વ્લોગિંગ કટ કટ કરીને ઉતાર્યું છે, એટલે ટાઈમ નથી એટલો બધો હતો.
ટાઈમ નથી રહેતો એવો.
પણ હવેથી
હમણાં 15 દિવસ તો આમનામ હતા, અત્યારે હવે ધંધો ખુલ્યો એટલે ધંધામાં એવું થોડુંક તો ધ્યાન દેવું પડે.
કન્ટિન્યુ અમારા વ્લોગ ચાલુ રહેશે.
ચાલુ રહેશે.
કાલથી હવે કન્ટિન્યુ વ્લોગ કન્ટિન્યુ કરી નાખશું ચાલુ.
થોડાક મૂડે નહોતો, થોડુંક ગમતુંય નહોતું, એવું બધું હતું.
મોડે તો ગમતું નતું, અમારા મોટા બાપ વહી ગયા એટલે થોડુંક
અમારા ફેમિલીમાં 2 જણા ઓછા થઈ ગયા.
ખુશી વહી ગઈ એના દાદા અરે.
ખુશી વહી ગઈ ભાવનગર, એના દાદા એના મોટા પપ્પા હારે.
તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી છે.
હવે આ પૂરો કરવી છે. તો વિડીયો તમને કેવો લાગ્યો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં જોતા હોય તો અમારા પેજને ફોલો કરજો. બાય બાય, જય હનુમાન દાદા.